અને ઈ રૂડું રૂડું રાજસ્થાન હોય, રાજસ્થાનની અંદર માલ ઢોલ ચારી મોજું કરતો હોય અને આજ વાડાની અંદર વાસડા છૂટા રખડે, હાજુ પડવા આવી, દોવાનો સમય થઈ ગયો હે. પણ આજ મારો ભાઈ નાનો ક્યાંય દેખાતો નથી, તો લાય નાની એવી ટૌકી કરું, એ નાનો એવો હાદ કરું અને એને હાદ કરું, ઝટ કરીને ગાયોની વારે આવે.
હા ભાઈ હા.
પણ એ મારો વીરો કેવો આવતો હોય ને કેવો રૂડો લાગે.
ભલો અને હવે ખબર લીધી નહીં મારા ના નાનપણનો હતો જોને નેડલો. અરે રે તું તો સીધને ભૂલો એ શામળા. હે દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી.
આવી રહ્યા.
દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી.
કે હું કોણ? રત્નો રબારી. ઓરે રબારી રૂડો, અમે રબારી રૂડા પોકરણ ગઢના રે.
આવી રહ્યા.
એ હે ઓરે રબારી રૂડો મારવાડ દેશનો રે. ઓ માલ ઢોર તારી મોજું કરીએ રબારી રે હમે પોકરણ ગઢના રે.
એ હું રે રબારી રૂડો મારવાડ દેશનો રે. આવરા આવરા. એ અમે રબારી રૂડા પોકરણ શેરના રે.
અરે હાથ મારે લાકડિયું, મારે પગે છે મોજડિયું મોજડિયું. અરે હાથ મારે લાકડિયું, મારે પગે છે મોજડિયું મોજડિયું. હે ઠાકર ભરો હે જીવન, ઠાકર ભરો હે જીવન, જીવતો રે રબારી હું તો પોકરણ ગઢનો રે.
એ હે બન રે વગડામાં મારી ગાવલડી ચોરતી રે. ઓહો માલે ઢોર તારી મોજું કરીએ રબારી રે હવે. પોકરણ ગઢના રે. એ ઓરે રબારી રૂડો મારવાડ દેશનો રે. આવસા આવસા. એ અમે રબારી રૂડા મારવાડ દેશ રે. એ વીરા,
એ જે ઠાકર વીરા, એ આ વાડાની અંદર વાસડા છૂટા રાખડે, તું હતો ક્યાં?
જય ઠાકર વીરા. અરે ક્યાં હોય આપણે?
અરે પણ ક્યાં હતો?
આ તો આખો દી હતા માનપુરની નદીમાં.
એવું હતું?
હા.
પણ સાંભળ વીરા.
બોલ વીરા.
ઘણા દી આપણે અહીંયા ભેગા થયા હી.
હા વીરા.
દ્વારકાધીશને યાદ કરી થોડો થોડો રોદાને વારી વીરા.
કઈ વાંધો નહીં વીરા.
હે વીરા?
હા વીરા.
હે મારી ગાયું ના હે ગોવાડિયા, ઝટ ગાયું લઈને આવો જો. એવા વાસરડા બાપરે રે મનખા મારે રે, હે ગોવાડિયા ઝટ ગાયું લઈને આવો જો.
વીરા.
એવા રે ગાવડીના દૂધ અમે તાહરિયુમાં પીધા જો.
હા વીરા, હા વીરા,
એવા ગોરલ રે એ ગાયુના દૂધ વીરા તારિયુમાં પીધા જો.
હા વીરા, હા વીરા,
આજ એના રે વાછડાને ભૂખા હું તો રાખું તો એ રબારણ મને મારો ઠાકર ઠપકો દેશે જો.
હા વીરા, જો.
ગાયુના એ પરતાપે હડે દીવારે ઝબુકતા જો. અરે વીરા, રુદાને તો થોડો થોડો વાયરો વીરા, પણ આ હવે વાસડા બધા બાંધવા વાળો ગીગલો ક્યાં હે?
અરે વીરા, હા વીરા. એલા એ ગીગલો અહીંયા મેં ઢોરામાં જ મોકલ્યો, ઢોરામાં નથી હો.
ઢોરામાં તો બધા છૂટા આયા હે.
એલા એ તો ચાય છે.
તને ખબર હોય તારો લાઈટ ગો હે,
તારો મારો લાઈટ કો હે હાચું, પણ હમણાંથી મને ન ભેગો થતો,
તને ભેગો નથી થયો?
મને ભેગો જ નથી થયો.
એટલે હવારમાં હતો કે નતો?
એટલે હવારમાં તો મેં એને કીધું તું કે આ ઢોરામાં જઈએ તું, પણ જીવો નથી લાગતો આજ.
ખબર કોઈ આવ્યું ન.
ચાય છે, હાથ કરી તાણે હવે
આ તો હાથ કરી ને થોડો થોડો.
કઈ વાંધો. કે બજારમાં આવે હટોડા વિંધતો આવે, બજારમાં આવે હટોડા વિંધતો આવે, કોઈના બાપનું નો માને એ નક્કી મારો ગગુડિયો રે આવે. એ દુશ્મન હોય પડે લાખો બજારમાં, લડી લે ગગુડિયો એકલો બજારમાં. દુશ્મન હોય ભલે લાખો બજારમાં, લડી લે ગગુડિયો એકલો બજારમાં. બજારમાં આવે હટોડા વેચતો આવે, બજારમાં આવે હટોડા વેચતો આવે, કોઈના બાપનું નો માને ઈ નક્કી મારો ગગુડિયો રે આવે.
હવે
હાલ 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 કાકા.
જે જે આ જીગા હ આ જીગા હ. એ
એ કાકા,
આ બેટા
હું અત્યારે બરકો
એમ નહીં, આ તું બધું ફર્નિચર શું કરીને આવ્યો એમ કેતો?
ફર્નિચર લાગે તમને? આ આ ફર્નિચર લાગે?
હે, આ બધું લબક જબક શું થાય? આ બધી લાઈટું
લોન લીધી
લોન લીધી કીની ઉપર લીધી તો કે તારા આપા ઉપર?
મારા આપા ઉપર.
કઈ વાંધો નહીં બટા,
તો બીજું છે શું આપણે લોનમાં દીધા જેવું?
એ વાત સાચી બટા. મોજડી માર બેટી એવી લઈ આવ્યો તું, ત્યાંથી લઈ આવ્યો બધું?
હા, એ કોકની વેઠી વેરી.
હે
જાનો જૂઠા, જાનો જૂઠા.
એ હાસુ મારી માના હમ બસ.
એ એમ નહીં, તું ચા હતો ચા ઈ તો કે
એ હા, મોકલ્યો તો ચા
મેં તને ઢોરામાં મોકલ્યો તો તું હતો ચા
તો હું ઢોરામ નતો, એ હજરો હજર વાડીએ હતો.
તો ચા હતો હજડો હજડો વાડીએ હતો, વાડીએ તો મેં ફરતો આંટો માર્યો, મેં તને જોયો જ નહીં.
વાડીએ જોયો નહીં, હું ઓલી કુંડી આડો હતો,
ના, કુંડી આડો શું કરતો તો?
ખબર નથી?
ના,
હું ગારાના ઊંટિયો બનાવતો હતો.
એમ નહીં, તું ગ્વારાના ઊંટિયા જેવડો છું,
તો કાકા અહીંયા તો ઊંટિયો જ બનાવો ને, અહીંયા ધૂળમાં હું બીજું કામ હોય?
હવે તું નાનો છું બેટા,
પણ કાકા મને થોડા નાકા વાળતા આવડે.
તો પણ આ સોરિયું લઈને તું શું ફરસ? પણ
ઓલી માટી તો કાઢીને ઊંટિયો બનાવવા.
પણ પાવડો પાવડો નતો બટા નાખા વારવામાં.
પાવડો હતો પણ મા બાપા નાકા વાળતા હતા ને એ તૂટી ગયો તો તે વેલ્ડિંગમાં લઈ ગયા હે.
હે હા, તૂટી ગયો એમ ને. તને સોરિયો ફાવે હે
મને ના આવડે એવું.
નથી આવડતું પણ હકવી લેવું.
એમ નહીં?
હા,
તાર બાપા કઈ કે તને યાદ કરે
પછી બીજું બોલો તને હો.
એમની હારે આપણે મેલ નહીં આવે.
કા ચીમ મેન નહીં આવે એમ કે ને?
વખાડેલી ખીચડી ડાયટો સોટી છે,
એવું છે એમ ને, કઈ વાંધો નહીં.
એટલે આપણે એમની હારે મેચિંગ નહીં થાય.
એમ નહીં, અમારે બે ને ભાઈઓને જાવું હે તો આજનો દી ઢોરામ જઈશ એમ કહું.
હા, ચા વરી તો તમારે વરી બે ભાઈ ક્યાં જવું હે?
અમારે થોડુંક કામ છે.
તો મારે આવું હે.
તારે શું કામ છે પણ અહીંયા?
તમે ચિંતા જાઓ,
અમે જાવી આમ
પણ જવાનું નામ તો હોય કે ના કાકા?
આમ જાવી ચોટીલા બાજુ. તારે આવું હે?
મારે આવું ચોટીલા તો
શું આવું હે?
જાવું મને પગે લાગવા.
તો ઠીક.
એમ નહીં, પણ આ તો ઢોરામ જાને પછી જઈએ તું.
હા, પછી એકલા થોડું જવાય, અહીંથી કેટલું સેટું પડે.
કા છેટું પડે પછી પછી ગાડી લઈને જઈએ.
અને છોકરા થોડા એકલા જાય, કાકા આ બહાર જ જાય.
હવે છોકરો નથી, હવે મોટો થઈ ગયો હું.
હાસુ તો અહીં કા આવો કાકા, મોટો હું એટલે મા માપા બોલાવે ને તો મારા આપા હારે આપણે મેન નહીં આવે.
હાસુ શું હે બોલ બેટા. હા એમ નહીં, તું તાર બાપાને બોલાય તો ખરો, બે શબ્દો વાત તો કહે.
મરી જાવ ને ત્યાં સુધી ન બોલાવું.
પીછે તો દેખો.
ક્યાં હે હવે જિંદગી છે.
શું વાંધો શું હે તમારા બાપ દીકરા તો કે.
કાકા કાલે સવારે હું ને મા આપા બે ભેગા ખાવા બેઠા હતા, એ વાટકા અલગ હતા હો.
હા હા એવું કઈ વાંધો નહીં.
મેં મારા આપાને કીધું કે આપા છોકરો હવે વી વર્ષનો થયો, હવે કઈક હામું જોવો.
હા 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 હા
તો કે બટા હું પહેલેથી જોઉં છું કે પણ કઈ સમજણ પડે કે ન પડે હવે
થી તો જોવે જ છે. એટલે પણ તું હરખું કહી દેવાય ને.
શું?
એમ નહીં બેટા, રોવીશ નહીં હવે.
પણ કાકા હવે રોવે એવું જ રહ્યું છે.
એમ નહીં, પણ શું વાત શું છે, તું હરખી વાત કર તો કઈ ખબર પડે ને.
અને આજથી તો નિયમ લેવાનો, માલ ઢોરમાં નહીં જવાનું ને વાડીએ નહીં જવાનું, ગામના ગામના ઓટલા જ તોડવા.
સીનો એમ થોડુંક હાલતા આવીશ બેટા, જાવું તો પડે ને. એમ નો હાલે,
હાલે
હાલે નહીં, નો હાલે. આપણે આ ધંધો બાપ દાદાનો કહેવાય, આપણે કરવો જ પડે.
એ ભલે હોય, આપણે કરવા નથી થતું.
કા તને વાંધો શું હે ઈ તો કે.
હું વાંધો છું એ જ મોટો વાંધો છે.
એ વાંધો હું તો હજી ઓણકું વર ખામી જા બેટા, પોર કઈક વિચારશું.
એ કાકા કાકા
હા
દિવાળી જાય ત્યારે મને કીધું કે ગગા ખમી જા.
હા હા ખમી ગયો.
હું ખમો.
હા ખમો.
એ હાથમ આઠમ વિચારશું કાંઈ.
હા
એ હાથમ આઠમ આવી,
હા
ઉણુકું ખમી જા.
તો કે ને.
આપા તમને મારા ઘરેના સમજો બોલ્યા ને તો
એ છોરા ગાંડો થઈ ગયો.
હાવ હાસું કીધું.
હા શું કીધું?
પછી આજ ને કાલ ધૂળેટી ગઈ, હવે તો કઈક હામું જોઈને વહુ લઈ દ્યો
હા નકર તું આમ નામ વહી જઈશ એવું લાગે.
અને નહીં લઈ દ્યો તો મારા આપાને કહી દેજો કે વાડીએ ઓલી ચાર ભેંસું હે ને એને મોનોકોટા પાઈને મારી નાખું.
હા હા હા
હાચો ભાઈ હાચો.
એમ નો હાલે. પાછો આય, પાછો આય, અહીંયા આય.
તમારે કહેવાનું છે કે જાઉં?
હું તો કહું છું ઈલા, પણ અહીંયા તો ઊભો તો રે.
અને ઓલી ઓયડી તોડી નાખી.
અમા તને
ના ભાઈ,
એટલે એ આ છોકરું રિયાણું હે
શું કે હે?
એ તો શું કે વહુ લાવી દો એમ કે
ન સમજતું ને?
નથી સમજતું. તારું સમજે ભલે,
એટલે તે લાઈટકો જેવો કર્યો એને ભલામણ, સમજતું જ નહીં કોઈનું.
સમજતું નથી આ તો.
એ
A for apple.
આ બાજુ અહીંયા, એ અહીંયા
કાકા, મારા આપાને કહી દો કે આપણી એમને નહીં હાલે.
બોલ બોલ બટા. હા
અને બાપને આમ એકવાર વહુ લઈ દો, નોખો ન થઈ જાય મારું કહી દો.
બોલ, અત્યારથી ધમકી આપે ભાઈ, શું કરે આ?
લે એવું ન બોલાય.
હાસન
અહીંયા તું અહીંયા અહીંયા.
મારી માના આમ જો નોખો ન થવતો.
એલા એ
હે આપા,
બોલ બોલ.
માં કહેજો ને બદલી ગઈ.
હે,
આ અવાજ કોક બીજો જ આવ્યો,
પણ તાર માં જ અહીંયા નથી.
પણ આ અવાજ એટલે જ કહું આ શું થયું?
એ તો કહું હેડ ને અહીંયા ચાય અવાજ આવે, કોક આ પડખેના ઘરમાં હોય ને એ બોલે. હા હા ભાઈ, તારા આનલા તેડવાના હે ને?
હા
હા તો ગાયુમાં વયો જા, હવાર તારા આનલા તેડીને આવતા રહીશું. ચાલ.
હા વાંચું ખાવ માં મમ્મીના આમ.
હા ચુ. એટલે સમજાય ના ને,
એલા એ તને અમારા ઉપર વિશ્વાસ નથી?
કાકા વિશ્વાસ ઘણો હતો પણ હવે તૂટી ગયો.
હા તો એકવાર કરી લે વિશ્વાસ.
આ એકવાર કરી લે, હવાર આવી ગયા છે બરોબર.
હાવ સાચું
હા ચુ.
હાવ હાચું, હાવ
હાવ
હાવ હાવ
હાચું.
તો હું
સીધો ઢોરામાં.
જા ઘરે હવે.
ઢોરામાં
હા વચ્ચે જઈ રોકાતો નહીં.
કાકા એ તો ઢોરા હાલે એમ હાલવું પડે.
આપણ વચ્ચે તું પાછો.
એ આ હાંજ પડવા આવી, સમય નો બગાડ.
હા
તું તારા ઢોરામાં જવું હોય ને તો સવારે વહી ગઈ છે, આવી જશે તારા.
આપા માલ ઢોરમાં કે ધોડવા એમ તો કો, ધોડો ધોડો કરો છો.
હા, માલ ઢોરમાં વહી ગયા.
હા એમ એ હારું જાઉં.
હા જા. હા એ વીરા,
હા વીરા
એ આપા મારે આવું હે,
ઈ તો બોલ બોલ. એટલે અહીંયા તારે નો અવાય, અમે જ્યાં એકે પૂછતો તારે અવાય?
કેમ નો અવાય? હે કાકા મારે નો અવાય?
નો હોય બટા, નો હોય તારે.
કેમ નો અવાય?
સમજ ને,
તો તમે તો તમે સીધા ઘરે આવશો ને તો હું ઓલા મોંઘી માના ઉકેડા ઉપર ઊભો છું,
ઘેરે જ આવશું. અહીંયા શું કામ છે તારે પણ?
તમે આવો તો દેખાય ને.
એટલે અમે ઘરે જાવ છું, ચઈ નહીં જેવી.
હા હાચું, હા હારું હાલો.
હા જો, હા વિયો જજો.
હા
એ હાંભર વીરા,
હા વીરા.
એ કાકા
આ હાજુ.
એટલે કાને ભાઈ કરી શું હજી તારે બાકી રહી જાય?
આપા મને કાકામાં થોડી શંકા થાય.
એટલે શું શંકા થાય?
મારા હારા ને ઘર લાદી વાળા
લાદી વાળા
હવે એમાં કચરા પોતા કરતા હોય, કરતા જ હોય ને લે ને સાફ સુફ રાખે, અને કાકા માવો કઈને પિચકારી મારે તો શું થાય?
કરે હે, કરતા છે, રાખે. લે બોલ. એટલે
એલા એ
એ
બાપ નો થા, હારાનો પછી થઈ ગયો.
અહીંયા અહીંયા તું જા ભાઈ ઢોરમાં, નકર મારે હવે લાકડી લેવી પડશે.
કાકા છોકરાનું વિચારીને હાલજો હો,
કઈ વાંધો નહીં, છોકરાનું વિચારીને જાલી.
તમારું તો થઈ જાય.
આવું પાછો આવે ને તો જા તો વહી ગયા.